રાધનપુર નગરપાલિકાને લઈને મોટા સમાચાર. કોંગ્રેસના વોર્ડ નંબર બેના સભ્યએ નગરપાલિકાના સભ્યપદમાંથી આપ્યું રાજીનામું. રાધનપુર નગરપાલિકાને લઈને મોટા સમાચાર. રાધનપુર નગરપાલિકામાં વોર્ડ નંબર બેમાં કોંગ્રેસ પાર્ટીમાંથી જીતેલ નૈનાબેન કનૈયાલાલ ઠક્કર નગરપાલિકાના સભ્ય પદમાંથી આપ્યું રાજીનામું. પોતાના અંગત કારણોસર નગરપાલિકાના સભ્ય પદમાંથી આપ્યું રાજીનામું. પોતાના અંગત કારણોસર નગરપાલિકાના સભ્યપદમાંથી નગરપાલિકાના પ્રમુખને લેખિતમાં રાજીનામું આપ્યું. રાધનપુર નગરપાલિકાની અંદર અઠ્યાવીસ સભ્યોની અંદર પચીસ ભાજપના હતા, ત્રણ કોંગ્રેસના હતા. જેમાં આજરોજ વોર્ડ નંબર બેની અંદર ચૂંટાયેલા કોંગ્રેસના નૈનાબેન ઠક્કરે નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશીએ પોતાનું રાજીનામું આપી દીધું. નગરપાલિકા દ્વારા તેમનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું. અત્યારે કોંગ્રેસના રાધનપુર નગરપાલિકામાં બે સદસ્યો રહ્યા અને ભાજપના પચીસ. રાધનપુર નગરપાલિકામાં કોંગ્રેસના નગરસેવકે આપ્યું રાજીનામું, કોંગ્રેસમાં ભંગાણ.
નૈનાબેન ઠક્કર બે નંબર વોર્ડમાંથી ચૂંટીને આવી હતી, પણ મેં રાજીનામું આપ્યું છે.
અ, કયા પક્ષમાં?
કોંગ્રેસ પક્ષમાં.
અ, રાજીનામું આપવાનું કારણ?
બસ કાંઈ નહીં, અમદાવાદ રહેવા જવા માટે.
કોઈનું દબાણ હોય?
કોઈનું દબાણ કશું જ નથી હો અમારે.
અ, રાજી ખુશીથી?
રાજી ખુશી.
એટલે તમારે પરિવાર સાથે અમદાવાદ?
પરિવાર અમદાવાદ રહેવા જવું છે.
બરાબર, એટલે કોઈનું દબાણ જેવું નહીં?
ના, કોઈનું દબાણ કે એવું કશું નથી.
અ, શું નામ છે આખું તમારું?
નૈનાબેન કનુભાઈ ઠક્કર.
અ, કયા વોર્ડમાં ચૂંટાયા હતા?
બે નંબરના.
કયા પક્ષમાં?
કોંગ્રેસ.